જય દ્વારકાધીશ. પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, આજનો આપણો કંઈક વિડીયોનો કન્ટેન્ટ અલગ જ છે. આજની તારીખ છે 25 માર્ચ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે સાંજના 7:30 વાગવા આવ્યા ને વિડીયો બનાવવાનું મોડું થઈ ગયું, તો પડવું હતો એટલે મહેમાન એકનું એક ચાલુ હતા. અત્યારે પણ
અને અત્યારે ઘેરે મહેમાન છે જ.
થોડી ઘણી માહિતી ધવલ પપ્પા આપી દે ને મારે આજ બનાવી છે. તો હાલો હવે મહેમાનને ચા પાણી પાઈ દઉં. આવો, હાલો હું જાઉં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે તબેલાની અંદર અને હવે આપણો આજનો કંઈક કન્ટેન્ટ અલગ જ પ્રકારનો છે. ખિસ્સાને જરા કેમ ચેક કરું કે કેમ કે આ મોબાઈલ ચાલુ થઈ ગયો. કાલે મેં તમને વિડીયોની અંદર જણાવ્યું હતું, આપણું જે કન્ટેન્ટ હતું એ કન્ટેન્ટની અંદર એવું છે કે ઘણા વિડીયોની અંદર મેં પશુપાલનમાં આ ભયંકર બીમારી છે એના વિશેનો ઉલ્લેખ થોડો થોડો મૂક્યો હતો. ઘણા સબસ્ક્રાઈબર મિત્રોની આપણે એવી કોમેન્ટ આવેલી હતી કે માલદેવભાઈ, તમે આ રોગ વિશેનો આખે આખો વિડીયો બનાવી નાખો. એટલે આપણે આ રોગની અંદર તરિયેથી કરી અને પીછે સુધી કે રોગ થવાના કારણ, એના લક્ષણ અને એનો ટાઈમ, એની શરૂઆત કઈ રીતે થાય અને પશુમાં એના લક્ષણ કઈ રીતે દેખાતા હોય અને એ કઈ રીતે એનો ઉપાય કરવો, આ ઉલ્લેખ વિશેનો આપણે વિડીયો બનાવવાનો છે. તો મિત્રો, સૌથી પહેલાં તો તમને એક રોગનું નામ બતાવી દઉં કે એ પશુનો થનેલા રોગ છે અને ભયંકર રોગ કહેવાય. થનેલા એટલે કે જે આચળ આવનો રોગ છે, હાવ પેક થઈ જતું હોય, થનેલું બ્લોક થઈ જતું હોય અથવા તો કણી પડતી હોય, યળ જેવા લાંબા લાંબા કટકા નીકળતા હોય, દૂધ ખારું આવતું હોય, દૂધ પાણી જેવું આવતું હોય, ચારે ચાર થનેલા બગડી ગયેલા હોય, કોઈને એક થનેલું બગડેલું હોય. મિત્રો, અમારા રિસર્ચ પ્રમાણે આજ 8 વર્ષની અંદર પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા થઈ અને રિસર્ચ કરવામાં એટલે કે આપણે દેશી ભાષામાં આપણે એની ટ્રાય કરતા હોઈએ. મુખ્યત્વે આપણી ગુજરાતી ભાષા અને એમાંય દેહી હાવ કાઠિયાવાડની ગુજરાતના દરિયા કિનારે આવેલું આપણું દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી અમે થઈ, એટલે અમારી હાવ ભાષા સાદી ને સિમ્પલ ભાષામાં કહી તો કે આસર બંધ થઈ જાય, કણી પડે છે અને આરહો આવી જતો હોય. હવે આ વિશેની એક તમને આજે ખાસ માહિતી આપવી છે. તો જે રોગ છે મસ્ટાઇટિસ નામનો, એ રોગ થવાનું કારણ શું, આના લક્ષણ શું, એ બધું તમને હવે વિગતવાર જણાવીશ. તો મિત્રો, જે આવનો રોગ થતો હોય, લગભગ પશુપાલન ગાભણ હોય, વ્યાવાની વાર હોય ત્યારે જ એના શરીરમાં પ્રવેશ કરી ગયો હોય. કેમ કે જ્યારે એને વ્યાવાની 20થી 25 દિવસની વાર હોય ત્યારે પશુ ગારાવાળી જગ્યા છે અથવા તો ખરાબ કોઈ જગ્યા છે અથવા તો બીજું પશુ સામે એવું કોઈ રોગવાળું હોય એની બાજુમાં અથવા તો એના મળમૂત્ર ઉપર પશુ બેહે ત્યારે 20થી 25 દિવસની જ્યારે મિત્રો વ્યાવાની વાર હોય ને ત્યારે એનું જ્યાં બાવલું છે આવ આચરના જે મુખ હોય એ એકદમ નોર્મલ અને કોમળ થઈ ગયા હોય, તો જે નિપલ હોય એની અંદરથી જીવાણુ પ્રવેશી જતા હોય છે. પશુ ગારામાં આડોટતા હોય, આ રીતનું થતું હોય, વધારે પડતો રોગ એ થતો હોય તો ખરેખર પશુને પાછળના આસરમાં જ થાય.
અને જે ભેંસ દોવામાં પોચી હોય, વધારે દૂધ આપતી હોય, આ ભેંસને વધારે પડતો એનો આ રોગ જોવા મળે. આ આપણે અનુભવ કરેલો હોય, કેમ કે વધારે દૂધ ને પોચી ભેંસ હોય ને એનું આવ બગડવાની તકલીફ રહે. અને જે કઠણ હોય અને દૂધ માપે કરતી હોય અથવા દૂધ વધારે કરતી હોય અને ઝીણી હેડવાળી ભેંસ હોય, જેના નિપલના કાણા મધ્યમસર હોય, દોવામાં કઠણ લાગતી હોય, આ પશુ જે હોય એને એ રોગની સંભાવના ઓછી રહે. અને મસ્ટાઇટિસ છે મિત્રો, વ્યાવાની 15થી 20 દિવસની વાર હોય ને ત્યારે જ એના આવની અંદર થઈ જ ગયો હોય, આપણે એની ખબર ના હોય, કેમ કે વ્યાવાના સમયની મોર 15 દિવસ એનું જે આવ છે એની ચામડી નોર્મલ થઈ ગઈ હોય એટલા માટે. અને ગારો આપણે કહીએ કે પશુ ચરવા જતા હોય, ગારામાં આરોટતા હોય, એથી મેં આ ઘણી વિડીયોમાં કીધું, પણ એનાથી એટલું બધું ફેર નથી થતો. કેમ કે પશુ આ જે છે આ તો ખરેખર ગારામાં જ વધારે પડતા રહેતા હોય. આપણે એને હવે તબેલામાંથી ચડાવી દીધા એટલે એ વીઆઈપી થઈ ગયું છે. અને એના લક્ષણ મુખ્યત્વે એવા હોય કે આવની અંદર હોજો આવી જાય. હોજો આવ્યા પછી આચર જે આવ છે, આચર છે, આનો આખું ડિઝાઇન પલટી જાય કે જે આચર આપણા હાથની અંદર રહી જતા હોય, કમ્પ્લીટલી દોવાતા હોય, એ આચર લગભગ બે હાથમાં આવે એવો એક એક આચર થઈ જતો હોય. પછી આપણે પશુ વ્યાય ત્યારે એક બે ટક કમ્પ્લીટ દૂધ નીકળતું હોય, પણ જ્યારે ખીરું હોય એ કમ્પ્લીટલી નીકળી જાય ત્યાર પછીનું નવું દૂધ બનવું ચાલુ થતું હોય ત્યારે દૂધની અંદરથી કટકા કટકા આવે, સફેદ સફેદ આવે, પીળા આવે. અમુક આચર હાવ બ્લોક થઈ ગયો હોય તો વરહતો પણ હરખો ના હોય, હેડ ઝીણી આવતી હોય. અને જ્યારે મસ્ટાઇટિસના જે જીવાણુ એ બનાવેલું યડ જેવું થઈ જાય, એને આપણે દોઈએ એટલે આચરમાં હરહરાટી થાય અને નીચે આવી અને ભરાઈ જાય. આપણે ખેંચીએ એટલે આવડા આવડા લાંબા કટકા નીકળતા હોય. તો મિત્રો, કોઈ પશુને એક આચરની અંદર થાય, કોઈ પશુને બે આચરની અંદર થાય, અમુક અમુક પશુને આખું થનેલું પણ લોક થઈ જતું હોય છે. આખું થનેલું લોક ખોલવાનો હજી મારા પાસે ઉપાય આવ્યો નથી. જે એકાદો આચર બંધ થઈ જતો હોય અને દૂધમાંથી પાણી, ભાઈ આચરમાંથી દૂધ પાણી જેવું આવતું હોય, એ માટે આપણે થોડુંક વિચારવું છે અને આપણે થોડુંક રિસર્ચ કર્યું એટલે જાણવા મળ્યું. અથવા તો પશુના આચરની અંદરથી દૂધ ખારું પણ આવવા લાગે આ રોગ થયો હોય ત્યારે. તો હવે એની એક તમને મુખ્યત્વે લક્ષણ બતાવી દઉં કે આ જે દૂધ ખારું આવે અને ઘરે તમારે આને મસ્ટાઇટિસ છે એ ચેક કરવા માટે તમે કઈ રીતે કરી શકો, કઈ થનમાં છે એ તમને ખાતરી કરવી હોય તમે કઈ રીતે કરી શકો. વિડીયો થોડોક લાંબો થાય પણ વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. વિડીયોની અંદર તમને પરફેક્ટ જાણકારી મળશે. ડૉક્ટરની દવા તમારે કરાવવી પડશે, પણ આ રોગ છે કે નહીં એની જાણકારી કઈ રીતે તમારે પ્રાપ્ત કરવી ને એ વિશેનો વિડીયો આમાં ભેગો તમને જોઈન્ટ જ કરી દઉં. કે આપણે શું કરવાનું, ચાર રકાબી અથવા તો ચાર નાની નાની વાટકી લેવાની, ચારેય થનનું દૂધ એક એક વાટકીમાં લેવાનું, ચાખતું જવાનું, લેવાનું, ચાખતું જવાનું. તમને ચારેય આસરના દૂધનો સ્વાદ કેવો લાગે એ જોવાનો. જો ખારો લાગે, કડક લાગે, તો તમારે સમજવાનું કે એ આચારની અંદર મસ્ટાઇટિસની જીવાણુ પેસી ગયા છે. તો આની ટ્રીટમેન્ટ તમારે શું કરવાની એ પણ તમને હું બતાવીશ. અથવા તો મસ્ટાઇટિસ છે એ ખાતરી કરવા માટે તમારે ઘરે કપડાં ધોવાનો પાવડર હોય, રકાબીની કે જે વાટકીની અંદર તમે આટલું દૂધ લેવાનું 100થી 150 ગ્રામ. હવે એની અંદર તમારે પાવડર નાખવાનો, જે આપણે કપડાં ધોવાનો હોય ને, દૂધનો કલર ચેન્જ વાદળી કલર થઈ જાય અથવા તો દૂધ ફાટી જાય. જે આચારના દૂધમાં આ વસ્તુ થાય ત્યારે તમારે સમજવાનું કે આને મસ્ટાઇટિસ છે. ત્યાર પછી કે બહુ ફોદા ના આવતા હોય, નોર્મલી ફોદા આવતા હોય, દોતા દોતા અટકતા હોય તો તમારે ટ્રીટમેન્ટ પણ કરવાની છે દેશી. કેમ કે મસ્ટાઇટિસ નામનો રોગ એવો છે, દેશી દવાથી ઘાઈ ઘા મટે નહીં અને તમારા પશુનો આસર બ્લોક થઈ જાય. એટલા માટે હું તમને દેશી દવા ઓછી કરવાનું કહું છું. કેમ કે વધારે પડતો મસ્ટાઇટિસ હોય ને, આચર બ્લોક થઈ ગયા હોય તો ડૉક્ટરની ઇન્જેક્શન વગેરે વગેરે લેવાનું તમારે સારું રહે. પણ તમને રાહત મળી જાય એ માટે કે જે આપણે કેળા આપણે ખાતા હોય એ કેળાની અંદર 4-5 જે ભીમસેની કપૂર આવે એની 4થી 5 ગોટી નાખી અને હવાર સાંજ એક એક કેળું આપતું જવાનું. અને પછીનો બીજો ઉપાય છે કે ફાઇનલી મસ્ટાઇટિસ છે, દૂધ તમે પીવું તો ખારું કડક આવું લાગતું હોય તમને, તો 6થી 7 લીંબુ ની ચીરું કરી અને ખવડાવી દેવાની. અને જો ના ખાય તો એને જે આપણે દવા પીવડાવવાની નાળ હોય એ નાળ દ્વારા રસ લીંબુનો કાઢી 5થી 7 લીંબુનો રસ કાઢી અને હવાર સાંજ પીવડાવવાનો. મિત્રો, લીંબુનો રસ પીવડાવવાનું કહે એટલે તમને મનમાં થોડોક વિચાર આવીએ કે લીંબુ તો દૂધની અંદર પડે તો ફાટી જાય, દૂધને દહીં બની જાય, પણ આ વસ્તુ નહીં થાય. કેમ કે એને ઠીક કરવાનો ઉપાય આપણે સીધો હોય. તમે ટ્રાય જરૂરથી કરજો. જેને ભેંસોને નોર્મલ ગાય કે ભેંસ, મારે ગાયોનો નથી વિષય, પણ છતાં ડૉક્ટરને મેં અમારી ચર્ચા થતી હોય પૂછેલું છે, એટલે ડૉક્ટર મિત્રો એ મને સલાહ આપેલી છે કે જે તમે બતાવો છો ભેહું વિશે, તમારે ગાયું નથી, ગાયો ઉપર તમે અનુભવ નથી કર્યો, પણ જે સેમ ટુ સેમ ગાયને વાપરો એ જ દવા તમે ભેંસને વાપરો એટલે તમારું કામ સક્સેસ થાય. તો ગાય માટે પણ આ ઉપયોગી છે. અને મિત્રો, ખાસ તમે એકવાર ટ્રાય કરજો કે નોર્મલી મસ્ટાઇટિસ હોય, દૂધ ખારું આવતું હોય અને નોર્મલ દૂધમાં કટકા આવતા હોય, કણી પડતી હોય, તો એકવાર જરૂર ટ્રાય કરજો. આ જે નુસ્ખો મેં તમને બતાવ્યો છે ઘરેલું, એ અતિ ઉપયોગી છે. અને મારે તો મેં કીધેલું છે કે મસ્ટાઇટિસ ફૂલ હતી ને આનાથી ઠીક થઈ ગયેલ છે, પણ છતાંય આવી ખોટી રિસ્ક ના લેવાય. કેમ કે તમે ટ્રાય કરો અને તમને રિઝલ્ટ મળે ને ત્યારે તમે મને કોમેન્ટ કરીને કહેજો કે આમાં 100% રિઝલ્ટ મળ્યું છે મને. ઘણા મિત્રો એ ગાયના વ્યાણીથી 2-2 મહિના થયા હતા, દૂધ ઘટી ગયા હતા, એને આપણે કોમેન્ટ દ્વારા બતાવી હતી દવા. ઘણા પાસે ફોન નંબર પણ હવે મારા આવી ગયા છે, એને પણ બતાવ્યું હતું દેશી બધું એ ખવડાવ્યો પછી એને દૂધમાં પણ વધારો આવ્યો છે. આવા પાછા બીજા વિડીયોની અંદર અમને કોમેન્ટ દ્વારા બતાવેલું છે. તો આજે આપણે મસ્ટાઇટિસના લક્ષણો, મસ્ટાઇટિસ કઈ રીતે થાય, મસ્ટાઇટિસ મટાડવાની જે દેહી વસ્તુ છે એ તમને બધી બતાવી છે. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં કહેજો, અને ના ગમ્યો હોય તો એ કોમેન્ટ સેક્શનમાં કહેજો કે નથી ગમ્યો મને તો. અને તમારે કેવો કેવો વિડીયો ઉપયોગી થાય એ પણ મને કહેજો. પશુપાલનના વિષય ઉપર આપણે બનાવશું, ખેતીવાડી ઉપર બનાવશું. તો આવજો બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.